રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. આપણે જો ટાંકો એક પાણીનો ભરવા જાવ તો એકદમ બારું કાઢ્યું ટ્રેક્ટર અને લુયું ત્યાંથી ઓઇલ બહુ માર્યું હતું ને તો એવી ઓલે હું ઝીણી ઝીણી રજ બહુ થાય. અને લુગડાની અટાણમાં જો ગામ જાય એટલે લાઈન થઈ જાય સીધી, લાઈન કરી દીધી.
જય શ્રી કૃષ્ણ. કાલ હજી તો એટલા વનમાં જોઈ નહીં ખવા હે.
હા
આપણે તો કોઈ દી એમ ના હોય.
કહું નાની કમ પલોઠી વારી અને ખાઈ લ્યો ભાઈ, હીરાવી લ્યો, પછી આપણે જઈએ બરાબર. હા હમ અને ભરત ચિત્રનું તો ચાલુ થઈ જ જવાનું છે જો.
હવે આજ નો વરી કરી લઈ, પછી નેદવાનું ચાલુ થાય ને તે પછી વરી નહીં થાય,
હમ બરોબર છે.
કરી લે.
જો મિત્રો માંડવી કેમ છે અમારી, જોઈ લ્યો, જોરદાર ને. અને વરસાદનું ઠમઠમ છાંટા પડે અને આદર એટલે કોઈ ગજબનો છે બરાબર. આદર એવો છે કે ભૂકા કાઢ નાખે એવો. જો ગાજે અને અત્તર પવન અમારે અહીંયા થાય ને એટલે મેં આવે આવે ને આવે જ. જો આ થાંભલા છે ને અત્તર ઉપર હાલે છે, અને ફૂલ ફૂલ અત્તરમાં હાલે છે બરાબર. આ ભાતેલના થાંભલા છે, ફૂલ અત્તર પવન છે જો અટાણે થાંભલામાં બતાવે છે. અને આદર ફૂલ ને ગાજે આમણો અને કૂતરાઓને જો ભય પડી ભાઈગા. માંડવીનું આયરું ટપતા આવે. આપણે હાલો મેં માંડવી જોતા આવી. ભૂંડા ભૂંડાનો કોઈ રંજાડ નથી, ડેલી આવવું પડે. ભૂંડાના ચક્કર મારવા છે ને ડેલી આવવું પડે. તો હાલો જો મારા માખણની ભારી વાઢીને નાખી ગયા. અને વરસાદ છે ને માંડો વધવા હવે નીકળીએ કાંઈ કાંઈ, નકર પલળ્યું બરાબર. ચક્કર લાગી ગઈ, કંઈ પ્રોબ્લેમ નથી ક્યાંય, કારણ કે નકર ભૂંડણાવાળી એવી રામાયણ થાય કે વાત જવા દો. જો જોરદાર આદર. ધુવાળા તો આમ કિમણાકથી આવે છે, બહુ ધુવાળા આવ્યો, પણ આદર તો જો ઘટે જ નહીં કંઈ. ગાજવીજ સાથે મિત્રો જોરદાર આવ્યો. એટલે આમ હજી અમારે નથી આવ્યો પણ આવી એવું લાગે છે. પવન જો શાંત થઈ ગયો. જો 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 મકાઈની રૂપ જોઈ લ્યો એકવાર, કેમ છે, ઘટે જ નહીં કાંઈ. અને વરસાદ તો વારે વાહ, આ દિલ દઈને વરહે એવો છે, મન મૂકીને મન મૂકીને વરહે એવો વરસાદ આજ છે ને આદરમાં આવ્યો છે. જોરદાર ગાજે, કંઈ ઘટે જ નહીં. જો મિત્રો હુવા આવી જોરદાર, અને આ બાજુથી આવે એ ઉની માથેથી ગયું કંઈક જો ડાયરેક્ટ. અને જોતા મકાઈ રોગી રાણે રાટી બોલે મકાઈમાં ગાજ વીજ સાથે છે ને આવે છે ભયંકર. અને આને મજા આવે છે, તાળીઓ પાડે. ફૂલ અંધારું થઈ ગયું ઘમઘોર, અને વડે છાંટે આવે બરાબર. અને જો જો આવ્યો ઓલો આવ્યો તો મેનો મામો. હમ આની ઝપટ જ અલગ છે, કંઈક જતા ખડા ભરી થતું આવે ઉમણું થી બધું. વાહ ભાઈ વાહ, છોકરા મોજમાં આવી ગયા. ઓ ઓધવજી કે ઓહો, હાલો હાલો બંધ કરો ને કે આવી અહીંયા હો આતા. રાધાને છે ને લેવી જોહે, પણ આમ છાંટા નથી પડતા, ઉમણીથી છે ને વાછટ આવે અને ગાજવીજ સાથે મુસળધાર દેવા માંડ્યો. જોઈ લ્યો મિત્રો, દંદુડા એકવાર આખણી કુંડી ભરચક કરી દેવાનો છે બરોબર. જોઈ લ્યો ગરેડો જોરદાર વયો જાય. આ હા હા. અને આની કોમ છે ને આવા મોસમમાં છે ને બને છે ભેળ, બરોબર ને. લાઇટ બંધ કરી દીધી છે કા, કારણ કે વીજ ગાજ ને પડે ને એટલે, અને બે ભેળ બનાવવાની છે, કલ્પેશને જેઠી બનાવે. હાલો તો આગળ જોઉં રૂંઢળિયામાં ભેળ બને બરાબર ને. ઘાયે ઘા કરજો. હા હા, ઘાયે ઘા કરવાનો. અને ઓછીકતાનો ગરકો મારે ને ઓછીકતાનો આવવા માંડે. આહા, ગાજ વીજ જોરદાર છે. અને જો ઓલું બેતા જો ફૂલ ઓગાર વારે. હા, અને મિત્રો ગાજવાનું તો છે ને કોઈ ગજબનું આજ છે જોરદાર. એ જો ચાલુ થઈ ગયો છે મિત્રો, ભેળ બનાવી મસ્તીની ભેળ, બધા ચમચીથી દેવા માંડ્યા.
હાલો તો વટામાં માં હાલો બધા.
હાલો ખાઈ લ્યો ખાઈ લ્યો ખાઈ લ્યો. અને એવો મીઠો મધુરો મેં વરસે ને ફૂલ ગાજવીજ છે. અને નળિયું તો જો હુકરું મારે વાં, જો અમારે નળી એક ખાવ માં, આમાં કઈ વાંધો ના આવે, આ નળે જ નહીં કઈ. ખાવ ખાવ. મિત્રો જો યારું પાણી છે ને કરવા બધા બેસી ગયા અને થમ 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 જે છાંટા ચાલુ છે બરાબર.
લાવો બે બે.
હરવે હરવે જો બધા બેસી ગયા. કા દહીં ને ચટણી લહણ વાળી કોઈ ઘટે જ નહીં, લાઈન થઈ ગઈ બધાની બરાબર.
હવે એમ ખાધી હતી
હમ આજ છે ને રૂંઢે છે ને ભેળ થઈ ગઈ હતી એટલે ભાવવાની થોડુંક પ્રોબ્લેમ રહે, બરાબર. તો હાલો વેરું પાણી કરી લઈએ, બરાબર. હમ રોટલીઓ બહુ ફેરવજો નહીં, એટલે છે ને આ પંખો ફરે ને એટલે ઠરી ના જાય.
હમ.
એ હાથ હા, આજ આજ નથી જો, આજ છેલ્લો દી જો, કાલે છે ને જવાનું છે, બરાબર.
હું તો આજ રહી.
કાલે હોસ્ટેલ ને કોલેજમાં જવાનું છે ને. આજે રહોડામાં છે ને બહુ જીવડાને બહુ હતું એટલે જીવાત બોલ ચાલુ રહ્યો હતો ને એટલે આજ ઓહરી બધા આવી ગયા, બરાબર.
હાલ નથી જવાનું મારે. મારે ઉલેટી જવાનું.
કે ઓહરી કે ખાઈ લઈને હાલો.
મારે ઉલેટી જવાનું. ઉલેટી જવાનું.
જો રાધાને કેમ બેસી ગયો, રાધા ને ગોરુ પંખુડી ફરેરાટી મારે મસ્તીની. ગોરુટા રીધું તા જો ગોરુને ઘહીને બેઠી, મચ્છર ન કરડે અહીં. અને એક અહીંયા નીંદર આ કરે, શું થયું આને? આ નીંદર ઠોકે જો અહીંયા અહીંયા આવી ગઈ નીંદર કરવા, બરાબર. અને રીધુને નદાઈ રાખવી પડી ને આ ધાવી જાય ચાલુ. હે અચ્છા કહું બરાબર છે ને? હે મચ્છર ના આવે બાપ. હમ મચ્છર અહીંયા ઓછા છે, પંખુડી હાલે ને આ બાજુ ઓલી બાજુ હવા બહુ આવે, બે બાજુ છે ને હવા બહુ આવે એટલે મચ્છર ઓછા આવે ટૂંકમાં. First class. સારું મિત્રો, યાર પણ જો કરી લીધા અને હવે છે અહીંયા આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલના નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ.